Koliyak Nishkalank મહાદેવના દરિયે ઋષિ પાંચમના દિવસે સમુદ્ર સ્નાન માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. ગોહિલવાડમાં આજે ઋષિ પાંચમ, સામા પાંચમ અને તળપદી ભાષામાં કહીએ તો ડોશી પાંચમની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. koliyak સહિતના ધાર્મિક સ્થળો પર પિતૃને પુણ્ય આપવા સામો ખાઈને ઉપવાસ કરવા સાથે પવિત્ર સમુદ્ર સ્નાન કરી હજારો ભાવિકો ધન્ય થયા હતા. હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં ઋષિ પાંચમના સમુદ્ર સ્નાનનું મહત્વ રહેલું હોવાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંડવો દ્વારા સ્થાપિત koliyak સ્થિત નકળંગના દરિયે સમુદ્ર સ્નાન માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં આજે ઋષિ પંચમીના દિવસે સમુદ્ર સ્નાન અને પિતૃતર્પણ માટે હજારો લોકો ઉમટી પડ્યા હતા. આજના દિવસે અહીંયા સમુદ્ર કિનારે મૃત્યુ પામેલા પોતાના સ્વજનોની પિતૃતર્પણ વિધિ કરવામાં આવતી હોય છે. તેમજ આજના દિવસે સમુદ્રના સ્નાનનું પણ અતિ મહત્વ રહેલું હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં મહાભારતકાલીન ઐતિહાસિક એવા પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગની દરિયાની વચ્ચે બિરાજમાન છે, જ્યાં સમુદ્રનું સ્નાન કરી શિવલિંગની પૂજા કરતા પાંડવો નિષ્કલંક થયા હતા, જેને લઈ અહીં સ્નાનનું અતિ મહત્વ રહેલું છે. ત્યારે આજે ઋષિ પંચમીના દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. બહેનોએ સમુદ્ર તટે માટીની સાત ઢગલીઓ કરી સપ્તર્ષિઓની પૂજા કરી સપ્તઋષિની વાર્તા સાંભળી હતી. તો અનેક બહેનોએ મસ્તક પર ચારણી રાખી પોતાના પાણીનો અભિષેક કરી પરંપરાગત પૂજન કર્યું હતું. શ્રદ્ધાળુઓ દ્વારા સમુદ્ર સ્નાનની સાથે nishkalank મહાદેવના પવિત્ર સમુદ્રમાં સ્વજનોની અસ્થિને પધરાવવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ nishkalank mahadev સમુદ્ર કિનારે આવવાના હોય, જેને લઈ પોલીસ દ્વારા અગાઉથી જ આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. તેમાં ચારસો કરતાં વધુ પોલીસ જવાનો, એસઆરડી અને જીઆરડી જવાનો બંદોબસ્તમાં જોડાયા હતા. તેમજ દરિયાની અંદર સતત મરીન પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બોટ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.